અતિશય વરસાદની વચ્ચે નારી શક્તિ સેવામાં ખડે પગે. કચ્છ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ઠેર ઠેર અતિશય વરસાદ વરસ્યો છે અને પ્રશાસન દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. એવી પરિસ્થિતિમાં ગરીબ મધ્યમ વર્ગ જે કાચા ઝૂંપડા બાંધી રોડની આજુબાજુ બેઠેલા છે, તેઓની હાલત બહુ જ ખરાબ હતી, કારણ કે એક બાજુ વરસાદના ઝાપટા તો બીજી બાજુ પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધુ હતી, જેમાં ગરીબ વર્ગનો જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. તેવી પરિસ્થિતિમાં મહિલા સામાજિક કાર્યકર હંસાબેન ચાવડા સમસ્ત ટીમ સાથે આગળ આવ્યા. કુકમા ગામની આજુબાજુમાં રોડ કિનારે કાચા ઝૂંપડા બાંધી બેઠેલા વર્ગને સતત 3 દિવસ સુધી ચાલુ વરસાદમાં રાંધેલ અનાજ પૂરો પાડ્યો હતો. ચાલુ વરસાદમાં ઝૂંપડી ઝૂંપડી જઈ હંસાબેન ચાવડા દાતાઓના સહયોગથી તેમની ટીમે સતત 3 દિવસ સુધી રાંધેલું ખોરાક પૂરો પાડ્યો. ચાલુ વરસાદે જ્યારે ઘરથી બહાર પગ મૂકવાનો પણ મન ન થાય તેવી પરિસ્થિતિમાં કુકમા સિનાઈનગરની મહિલાઓ આગળ આવી, જે ખરેખર સરાહનીય અને પાત્ર છે. નારી શક્તિ ધારે તે કરી શકે છે. નારી કોમળ જરૂર છે પણ કમજોર તો બિલકુલ નહીં, તે આજની આફતની ઘડીમાં મહિલાઓએ સાબિત કરી બતાવ્યું. આ ભગીરથ કાર્યમાં સામાજિક મહિલા કાર્યકર હંસાબેન ચાવડા, મીનાબેન મહેશ્વરી, આશાબેન મહેશ્વરી, વનિતાબેન મહેશ્વરી, રમીલાબેન મહેશ્વરી, સામજીભાઈ પીએમ મહેશ્વરી તથા અન્ય નાના નાના ભૂલકાઓ પણ સેવામાં જોડાયા હતા. હંસાબેન ચાવડાએ તમામ દાતાશ્રીઓ તથા ટીમ મેમ્બર્સનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ બેને અમારા ઘરે બહુ, અમારા અહીંયા વરસાદ બહુ પડ્યું હતું, આટલું તલાવ આખું ભરાઈ ગયો છે. અમે કાંઈ રાંધવાનું કરતા નહોતી. આ બેને અમારે મદદ કર્યું છે, અમને ખાવાનું પહોંચાડ્યું. આ માસીએ ખાવાનું પહોંચાડ્યું, અમારા છોકરાએ ખાધું. 3 દિવસ, 4થી 4 દિવસ થઈ ગયા છે અમને ખાવાનો. આનો આભાર એટલું અમારા ગરીબનો આટલો કર્યો તો આભાર કહેવાય. અમે એટલું કહીએ છીએ, બીજું કાંઈ નથી કહેતા.
નમસ્કાર કચ્છવાસીઓ. છેલ્લા 3 દિવસથી વરસાદ મુસળધાર પડી રહ્યો હતો અને એના વચમાં ઝૂંપડપટ્ટીમાં વસતા લોકો, ગરીબ લોકો, એને ખાવાના પણ સાંધા હતા અને અનાજ હતું પણ રાંધી નહોતા શકતા, કેમ કે એ લોકો લાકડા બાળતા હોય તો બહેનો કેમ રસોઈ બનાવે? એની વરસાદની વચમાં હું તનથી સેવા કરી મેં. કુકમા ગામની સિનાઈનગરની બહેનો મારા ભેગી રહી. અમે મારા હાથે રસોઈ બનાવી અને ઝૂંપડપટ્ટીમાં વસતા ગરીબ લોકોને અમે ભોજન પહોંચતું કર્યું. અને હું એક આભારી છું કે જે મને યોગદાન આપ્યું, જે દાતાઓને હું આભાર માનું છું કે તમે પણ મને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને ગરીબો સુધી ભોજન પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં તમે સપોર્ટ આપ્યો. અને સિનાઈનગરમાં રહેતા શામજીભાઈ મહેશ્વરી, એમની રિક્ષા 3 દિવસથી પોતાનો ધંધો મૂકી અને મેં સેવામાં લગાડી અને સિનાઈનગરની મારી બહેનો આજે મને સાથ સહકાર આપી, રસોઈમાં પૂરેપૂરી મને સપોર્ટ સાથ સહકાર આપ્યો. હું એનો પણ આભાર માનું છું અને જે મને સહયોગ આપ્યો છે દાન અન્નદાનનો, એને પણ હું આભાર માનું છું.